આગળ વાત કરીએ તો GANDHINAGARમાં ગ્રામીણ કૌશલ્ય યોજના અંતર્ગત રોજગાર મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. ગ્રામ્ય વિસ્તારના તાલીમ પામેલા યુવાનોને કંપનીઓમાં અપાશે હવે રોજગાર. ગત વખતના મેળામાં ચારસો જેટલા યુવાનોને રોજગારી આપવામાં આવી હતી. આ વર્ષે પણ ચારસોથી વધુ યુવાનોને તક મળશે.
રાજ્યના ગ્રામ વિકાસ વિભાગ દ્વારા જીએલપીસી આયોજિત આજનો આ રોજગાર મેળો રાખવામાં આવેલ છે, જેમાં ગ્રામ્ય વિસ્તારના રોજગારલક્ષી તાલીમ પામેલા યુવાનોને જુદી જુદી કંપનીઓના માધ્યમથી રોજગાર આપવાનો આ કાર્યક્રમ છે. ગયા વખતે આવા જ કાર્યક્રમ વખતે ચારસોથી વધુ યુવાનોને રોજગારી આપવામાં આવેલ હતી અને આ વખતે પણ લગભગ અંદાજિત ચારસો જેટલા યુવાનોને અહીં આવેલ જુદી જુદી કંપનીઓ એની લાયકાત મુજબ રોજગાર આપવાના છે.